કામદારોના શોષણ અને કોન્ટ્રાક્ટ આધારિત નીતિની સામે કામદારો દ્વારા આજરોજ વિરોધ નોંધાવ્યો હતો. VADODARA મહાનગરપાલિકાના એકસો ચાલીસથી વધુ સફાઈ કર્મચારીઓએ કામદારોના શોષણ અને કોન્ટ્રાક્ટ આધારિત નોકરીની નીતિ સામે વિરોધમાં હડતાલ શરૂ કરી છે. સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય સહિત શહેરમાં પાલિકા સંચાલિત તમામ બાગ બગીચાઓમાં કામ કરતા સફાઈ કર્મચારીઓ, માળી, શ્રમજીવી અને એનિમલ્સ કીપર્સે આ હડતાલમાં ભાગ લીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર MODI ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત GUJARAT આવવાના હોવાથી હાલ સફાઈ કર્મીઓએ ઝૂ ક્યુરેટરને ગુલાબ આપીને રજૂઆત કરી છે અને આંદોલન હાલ પૂરતું સમેટ્યું છે. જ્યારે વડાપ્રધાન પરત ફરશે તે બાદ સત્તાવીસમી તારીખથી સફાઈ કર્મચારીઓ ફરી કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવશે. કર્મચારીઓ દ્વારા આક્ષેપ સાથે જણાવ્યું હતું કે મહાનગરપાલિકા દ્વારા માનવદીન પ્રથા હેઠળ કોન્ટ્રાક્ટ આધારિત કામદારોને નોકરી સોંપવાની તૈયારી થઈ રહી છે, જેનો તેઓ વિરોધ કરી રહ્યા છે. કર્મચારીઓની માંગણી છે કે છેલ્લા પંદર વર્ષથી તેઓ સેવા આપતા આ કામદારોને રોજિંદી કે કાયમી ધોરણે નોકરી આપવામાં આવે. સયાજીબાગમાં કર્મચારીઓએ પોસ્ટર બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. અનોખા અંદાજમાં તેઓએ સયાજીબાગમાં આવતા જતા સહેલાણીઓને ગુલાબનું ફૂલ આપીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. કર્મચારીઓએ કામદારોનું શોષણ બંધ કરોના નારા લગાવ્યા હતા અને જણાવ્યું હતું કે જ્યાં સુધી તેમની માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી બગીચાઓમાં સફાઈ કામગીરી બંધ રહેશે. કર્મચારીઓએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે અમારી સાથે એકસો ચાલીસ કામદારો છે, જેમાં સફાઈ કર્મચારી, માળી, શ્રમજીવી અને એનિમલ કીપર જેવી વિવિધ કેટેગરીના કામદારોનો સમાવેશ થાય છે. અમને બધા પ્રકારના કામ કરાવવામાં આવે છે. છેલ્લા પંદર વર્ષથી અમે નોકરી કરીએ છીએ, પરંતુ અમને કાયમી કરવાના બદલે અધિકારીઓ કોન્ટ્રાક્ટ લાવીને પોતાના ખિસ્સા ભરવાની તૈયારી કરી રહ્યા છે. અમે આનો સખત વિરોધ કરીએ છીએ. તેઓનું કહેવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર MODI આવી રહ્યા છે, તેઓનું માન જળવાય તે માટે અમે આંદોલન સમેટીએ છીએ, પરંતુ આગામી સત્તાવીસમી તારીખે વડાપ્રધાન જાય બાદમાં ફરી કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ પ્રદર્શન કરીશું.
આ કર્મચારી બધા સયાજી ગાર્ડનના કર્મચારી છે આ બધા, અને એમાં માળી, મજૂર અને એનિમલ કીપર, આ તમામ કર્મચારી છે. જેઓએ આજે વિરોધ પ્રદર્શન એવો કર્યો છે કે માન્ય અધિકારીઓને ગુલાબ આપીશું. એમના જોઈ રહ્યા છે કઈ પ્રકારના બધા કામ કરી રહ્યા છે, જોખમી કામ કરી રહ્યા છે. આજે એમનું ભવિષ્યને બદલે એમનું અહિત કરવા માટે કોન્ટ્રાક્ટ લાવવાની પાટણકર અને માનવ મહેતા જે છે એ કર્મ કર્મચારીનું અહિત કરવા માટે એક સત્તર તારીખે મિટિંગ કરી કે કોન્ટ્રાક્ટ લાવીશું, પણ અમે એનો સખત વિરોધ કામદાર સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ તરફથી અમે વિરોધ કરીએ છીએ અને એનો સખતમાં સખત વિરોધ કરીએ છીએ. એ બિલકુલ ચલે. આગળની રણનીતિ માનનીય વડાપ્રધાન આવે છે ત્યાં સુધી અમે સ્થગિત રાખીશું. પછી સત્યાવીસમી તારીખથી કામદાર એકતા શું છે એ અમને આ અધિકારીને અમે બતાવીશું.
અમારી સાથે એકસો ચાલીસ કર્મચારીઓ છે, એમાં સફાઈ કામદાર, માળી મજૂર, એનિમલ કીપર વગેરે જે બધા અલગ અલગ કેટેગરીના કામ કર્મચારી છે, જેને બધું કામગીરી કરાવે છે. છેલ્લા પંદર વર્ષથી એ લોકો નોકરી કરે છે અને એ લોકોનું રોજિંદારી પરિવર્તન કરવાના બદલે એ લોકોના હવે જે અહીંયા પાટકર સાહેબ છે અને માનવ મહેતા સાહેબ છે, એ લોકો પોતાનું ઘર ચાલે અને પોતાના ખિસ્સા ભરાય એ રીતે આ લોકોને કોન્ટ્રાક્ટ લાવવાની વાત ચાલી રહી છે. તો અમે એ કોન્ટ્રાક્ટનો વિરોધ કરીએ છીએ અને અમે એ લોકો અમારી માંગ એવી છે કે અગાઉ અહીંયા ઐતિહાસિક વડોદરામાં ઐતિહાસિક નિર્ણય લેવો હતો કે જો બારસોનું મહેકમ ઊભું કરી અને નવસો સાઠ જેવા કર્મચારીઓને કાયમી કર્યા હતા, એવી રીતના આ લોકોનો બી સાતસો વીસ દિવસ થયા હોય તો એ લોકોનું રોજિંદાની પરિવર્તન કરે.
આ સંદર્ભે સયાજીબાગના ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે જણાવ્યું હતું કે સયાજીબાગમાં એનિમલ કીપરની ભરતી પ્રક્રિયા ઘણા સમયથી હાથ ઉપર છે. આ ભરતીમાં કેટલાક નિયમોમાં ફેરફારની જરૂરિયાત હોવાથી અમે આ બાબતની ઉપર રજૂઆત કરેલ છે. આનો હકારાત્મક નિર્ણય લેવાય તેવું અમે ઈચ્છી રહ્યા છીએ, કારણ કે અહીંયા માનવદિનમાં કામ કરતા મોટાભાગના કર્મચારીઓને લાભ મળે તેની અપેક્ષા રાખીએ છીએ. કાયમી ભરતી અંગેનો નિર્ણય ઉપરથી થાય છે અને અમે આ બાબતનું ધ્યાન દોરીશું. અમારું સ્ટેન્ડ ક્લિયર છે કે કોન્ટ્રાક્ટ પ્રથા લાવે તો પણ માણસો તો આ જ રહેશે.
હું હું જણાવવા માંગીશ કે વર્ગ ચારના જે તમામ કર્મચારીઓ છે, અત્યારે છેલ્લા કેટલા સમયથી સફાઈ સેવક છોડીને મહાનગરપાલિકાના ઇતર વર્ગ ચારના હોદ્દામાં કોઈ પ્રકારની ભરતી થઈ નથી રહી. હું ફક્ત ને ફક્ત મારા ઝૂ વિભાગની વાત કરીશ તો ઝૂ વિભાગમાં એનિમલ કીપરની ભરતી માટેની અમે ફાઇલ ઓલરેડી ઉપસ્થિત કરેલી છે અને એનિમલ કીપર એટલે મેઇન જાનવરોની દેખરેખ અને સાર સંભાળ રાખવા માટેની જે ખાસ પોસ્ટ છે, એ પોસ્ટ તમામને તમામ પોસ્ટમાંથી જેટલી શક્ય બને એટલી પોસ્ટ પર કાયમી ભરતી કરવા અંગેની અમે પ્રક્રિયા હાથ ધરેલી છે. દરમિયાન આ કર્મચારીઓને જે અત્યારે માનવદિન તરીકે કામ કરે છે એમને આઉટસોર્સિંગ મારફતે રાખવાની ઉપરી સૂચના મળેલી છે અને તે માટે કરીને આ આંદોલનને આ શાના માટે કરી રહ્યા છે એનું તો મને બહુ આઈડિયા ખ્યાલ નથી, કે મને એવું લાગે છે કે એ લોકોને ખોટી ધારણા છે કે ભાઈ આઉટસોર્સિંગ થશે તો કોઈ દિવસ કાયમી નહીં થાય, જો જે એવી વાત છે નહીં. અને કારણ કે ઝૂ વિભાગમાં એનિમલ કીપરની કાયમી ભરતીઓ ટૂંક સમયમાં અમારે કરવી પડશે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નિયમ મુજબ પણ એનિમલ કીપરની ભરતીઓ જરૂરિયાત મુજબ કરવાની રહેશે. હાલ તે માટે જે વહીવટી પ્રક્રિયા છે અમારી શરૂ છે. એટલે આમાં જે આવેદનપત્ર મારી પાસે પણ આવેલ છે એમાં મેઇન બે એ લોકોએ આપણે શું કહેવાય કે મિક્સ કરેલ કરેલ કરેલું છે, જેમાં પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગ વિભાગ મોટું છે, મહેકમ મોટું છે, ઝૂનું મહેકમ એટલું મોટું છે નહીં. એટલે ઝૂ વિભાગમાં ખાસ એનિમલ કીપરની ભરતી માટે અમારી પ્રક્રિયા શરૂ છે. એ સિવાય આપ જાણો છો કે સફાઈ સેવક નો જે વર્ક ચાર્ટની જે જગ્યા છે એમાં રૂટીન કોર્પોરેશન ભરતીઓ કરતું હોય છે. વર્ષ પહેલાં જ લગભગ બારસો જેટલા કંઈક સફાઈ સેવકોને રોજમદારીમાંથી કાયમી કરવામાં આવ્યા. સફાઈ સેવકોનું સાયકલ એઝ મુજબ ચાલુ છે. રહી વાત ઇતર વર્ક ચાર્જની જગ્યાઓમાં, એમાં જે પણ નિર્ણય, જે આ બધા વર્ક ચાર્જને ભરતીના અંગે તમામ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા જે લેવામાં આવે છે એ મહાનગરપાલિકાઓને પણ લાગુ પડતા હોય છે અને એ રીતે ઝૂ વિભાગના એનિમલ કીપરની જગ્યા માટેની અમે પ્રક્રિયા હાથ પર છે અને આ મારે આશા છે કે ઉપરી અધિકારીશ્રીઓનો તમામ સપોર્ટ મળશે અને એનિમલ કીપરની જગ્યાઓ ભરવામાં આવશે. કોન્ટ્રાક્ટનું એક ચોક્કસ રીતે આ લોકોને ઉલટાનો બેનિફિટ છે. સરકાર જે શ્રમ આયુક્ત છે, લેબર કમિશને ઉલટાનું જે આ તમામને કમ્પલસરી કરી રહ્યા છે. હાલ આ લોકોને ખાલી માનવદિનમાં જે ફક્ત પગાર મેળવે છે, કોન્ટ્રાક્ટ મારફતે આવશે તો એ લોકોને પીએફ અને ઈએસઆઈસીનો લાભ મળશે, જે અત્યારે એ લોકો નથી મેળવી રહ્યા. અમારા તરફથી કર્મચારીઓને કોન્ટ્રાક્ટ પદ્ધતિના લાભો સમજાવવામાં આવ્યા છે. હવે એ સમજીને એ લોકોને ધ્યાન પર આવે. ઉલટાનું મને એવું લાગે છે કે રાજ્ય સરકારના શ્રમ આયુક્તે તો ઉલટાનું આ લોકોના ભલામાં આ નિર્ણય કરેલો છે. કોન્ટ્રાક્ટરને બી ફાયદો એટલા માટે નથી કે કોન્ટ્રાક્ટરને કેશ ચૂકવણું કરવાનું હતું નથી, કોન્ટ્રાક્ટરને પણ ચૂકવણું બેંકમાં મારફતે કરવાનું છે. એ એને તેના પુરાવા રજૂ કરવાના હોય છે કે પગાર જે છે એ બેંક મારફતે જ થાય છે, જે સરકારના નિયમિત નક્કી કર્યા વેતન મુજબ જ કરવામાં આવે છે.